હેલો મિત્રો, હર હર મહાદેવ.
કઈ ન દેવાય મને મોહાણ ન કે
કેમ છો તમે બધા લોકો? તો બપોરના થઈ ગયા છે અઢી અને અમે બધાય, મારા ભાઈ અને બધાય આખો બે પરિવાર જઈએ છીએ અમે ઉપરકોટ.
હાલો અમે નીકળીએ છે
તો જો ધીરે ધીરે હવે બધા નીકળીએ છીએ
ઉપરનો કોટ.
ફરવા માટે, ઉપરકોટ ફરવા માટે જઈએ છીએ.
મારી સામની ખાટલી બાયણે પણ કોઈને કામ નતો એટલે ખાટલી મામારી બાયણે ઠામની રહી ગઈ.
હા, એને તો આવવું. બંધ કરી દો ગાય. હાલો હાલો, બંધ કરી દો, બંધ કરો, બંધ કરો.
હવે અમે પીઠાએ ઘણું હે, ખાટલી છોડીને જઈએ.
ખાટલી
એ વિડીયો થોડો કે ભર ભરત લઈએ છે.
મોટરસાયકલ ભટભટિયામાં, બાઈક તમારે, તમારે ભટભટિયા હતા.
તું તારા થતા ગયા બોલતા ભાઈ કેમ મળો ભાઈ કે ભટભટિયું લઈને આવ્યા.
ના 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 ના,
હવે ઉતરી ગયા.
હા તો મિત્રો જો બધા ભૂગી ગયા છે ઉપરકોટ.
બધા એક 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 ઉતરવા માંડ્યા. ના હું પકડા. તો જો સ્ટુડન્ટ પણ બધા વિદ્યાર્થીની આ લે આવે, પ્રવાસમાં આવ્યા હોય ને છોકરા. કાલના.
અહીં કે હેલો હાય કે મમ્મીને.
હાલો તો અમે છે પૂગેગા ઉપરકોટ જઈએ, બધા ચડીએ. જો અયોધ્યા તો નહીં જવાય પણ આ કમસે કમ સ્થાપીના દર્શન કરી લઈએ.
હાલ હાલ હાલ, જે જે
હાલો તો અમે છે આગળ જઈએ. મારા દેવી કાકાના અને મારા મોહીના પગું દુખે એટલે બે બેહવાનું નક્કી કરે. ને અમારે પ્રિયાંશી છે એ રહેતી જ ને, કોઈ પાસે જાતી જ ને.
પાછું છે ઢળાણ જેવું આગળ ચડવા માટે. તો અમે જો ધીરે ધીરે આગળ વધીએ.
આ બધું મમ્મા કઈ હતું જ નહીં. હા, આ રસ્તો કઈ હતું જ નહીં આવો હારો. આ જો આ બધી લાઈટો ફિટિંગ કરી આપણી. આ આ કિનારી કઈ એટલે કઈ આ મકાન કઈ નતું. હા, ખંડેર.
રેડિયો સિગ્નલ માણ ફોટો ક્લિક કરવા ગયા તો ભાઈ આખી વાહુદી આખી ખીણ છે ફરતી, એટલે કોઈ પણ દુશ્મન ટૂંકમાં બહારથી એટેક કરતા ને તો એ આને પાર કરીને આવવું પડતું.
હા,
ગુજરાત જયસિંહે બાર વાર સુધી આને ફરતો ઘેરો ખાઈ ઉપરકોટ, છતાંય તોડી નતો.
પણ આ ખાઈ પાંચ વાર આવવું તો મુશ્કેલ જ છે.
હે, અહીંયા કાપેલું છે આખું ખીણ બનાવેલી ફરતી, દુકાન નહોતી નકર બધું કર્યું.
આ બધું કર્યું, હા, કઈ નતું આ.
તો મેં કીધું બીક લાગતી આવી તો બહુ રાજાઓ.
તો ઉપરકોટ છે એ બહુ હાઈ ક્લાસ બને ગયું, તમે બધા જોવા આવજો.
નવું ઉપરકોટ હે.
નવું ઉપરકોટ.
જો અમે ધીરે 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 આગળ વધીએ, બધું જોવાલાયક જ છે આખે આખું અહીંયા. અહીંયાથી આખે આખું જુનાગઢ વિઝિબલ થાય છે. જુઓ તમે મિત્રો, આ ઉપરકોટની આખી દિવાલ છે.
આ નવી સિવિલ બની.
આ નવી સિવિલ છે કા. ધીરે ધીરે બધા નીચે ઉતરે છે. હવે આગળ જઈએ અમે ધીરે ધીરે બધા. આ હિરલબેન, મજા આવે? કેક મજા આવે? ઓલા બે જો વાં જાય હરમોન ને.
અનાજના ભંડાર જો આમ સાયકલમાં,
શું છે?
અનાજના ભંડાર ને સાયકલમાં જો એરો આવ્યો
હમ
ટોપ વિસ્તાર એમ. સાયકલ
અહીંયા ઈ રિક્ષા ઈ રિક્ષા પણ પડી છે જો કોઈને
એ લે.
હાલવામાં. અહીંયા નાના બાળકો માટે જો આ વસ્તુ પણ છે, ગાડી પણ છે,
કે આ આપણી પાસે એ ટાઈમ થોડોક છે.
સાયકલિંગ કરવા માટે સાયકલ પણ છે.
સાયકલિંગ કરવા માટે સાયકલ પણ છે, બધુંય છે અહીંયા. હવે અમે પૂગી ગયા છે અહીંયા મેન તોપ મોટો છે ત્યાં પૂગી ગયા છે. અહીંયા છે બધું લખાણ, માણેક તોપ, માણેક તોપ તરીકે ઓળખાય છે. માણેક તોપ, આ તોપ છે એ માણેક તોપ તરીકે ઓળખાય છે મેન ઉપરકોટ ઉપર. બાકી બાજુમાં નાના નાના બીજા પણ તોપ છે. અહીંયા નાના નાના તોપ પણ રાખવામાં આવ્યા છે. શું છે હરમણભાઈ, શું છે આ તોપનું નામ?
આ તોપનું નામ છે માણેક તોપ. પંચ ધાતુની બનેલી છે.
માણેક તોપ પ્યોર ધાતુની બનેલ છે, પંચ ધાતુની બનેલ છે, બરાબર.
પંચ પંચ ધાતુની.
તો તો એ વખતની હશે ને,
હા, એ બહુ જૂનવાણી દીવથી લઈ આવવામાં આવેલી જુનાગઢ.
બરાબર.
હા, તો અમે હાલે હાલે ને થાકે ગા, ગાડી લેટ છે. ભાઈ આ એક કામ છે ને, મારો ધંધો છે.
નવઘણ કુવો,
કંટાળો આવે ન આવે કે
હે
કંટાળો આવે આવો.
નવઘણ કુવા તરફ જોવાનું છે, નવઘણ કુવા તરફ.
તે સાયકલ લઈ લીધી તો ફૂલમાં આવી ને.
હા, લખ્યો તો બે અઢી કલાક સિવાય તમે બહાર નહીં નીકળી શકો.
એ
હા છે નવઘણ કૂવો.
આમ છે, આમ છે.
અહીંયા મસ્તી નો હોય બેટા.
પ્રિયાંશીને ધ્યાન રાખજો ભરત.
એ બેટા, એ સીડી વાળો કૂવો હોય.
બહુ હાઈ ક્લાસ છે, ફેરવા લાયક. બહુ આ જગ્યાની બહુ અસલ રિપેરિંગ કરે ને બધું એકદમ હાઈ ક્લાસ કરવામાં આવ્યું. ખરેખર આ ફેરવા આવવાની જરૂર છે બધાની, જોવાલાયક સ્થળ છે. પહેલાંનું કંઈ મહત્વ નહોતું એટલું, પણ અટાણે જે રિપેર કામ ને બધું કર્યું એ પ્રમાણે બહુ ટિકિટ ને આ ને તે બધે થઈ ગઈ, બધે ફરવા પણ આવે. બધા આગળ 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 હાલે અને હું ઉતારવાને વાહે પાછળ રેજા. <laughs>
આમ જો અંદર છે ને રૂમ છે, સીડી છે, બીજું કઈ નથી ગાંડું.
જો આમ નવઘણ કૂવો જોવા આવ્યા બતાવવા.
ઓકે, અમે જો આ નોઘણ કુવાની અંદર જઈએ છીએ. બહુ જૂનો અને જાણીતો પુરાતન કાળથી, અને હવે એનું થોડુંક રિનોવેશન કરેલ છે, એટલે આ પગથિયાને એ થોડુંક આ સારું થઈ ગયું. અત્યાર સુધી બહુ હાલવામાં મને થોડીક બીક લાગતી એવું હતું.
બત્તી લેવાની જરૂર છે.
જવું છે.
જોતા
પાણી, હા થોડુંક પાણી વાસ મારે છે, જૂનું ભરાયેલી એનું પાણી છે એટલે.
તહેવાર હોય ને, તહેવાર હોય
તો અમે મિત્રો નવઘણ કુણા કુવાની અંદર જઈએ જ છીએ.
ભરતભાઈને
અહીંયા ઊંડું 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 આવતું જ જાય છે.
ભરત, તમારું સેન્ડલ,
હે,
તમારું સેન્ડલ નો લઈ રે, ધ્યાન રાખજો.
અને ઠંડુ ઠંડુ હાઈ ક્લાસ વાતાવરણ થઈ ગયું છે.
ફ્લેશ લાઈટ,
થોડુંક અંધારું પડશે તમને અહીંયા અંદર.
ફ્લેશ લાઈટ મારજો ને, ફ્લેશ લાઈટ.
ઓમ થોડુંક ઠંડુ વાતાવરણ છે, ઓમ થોડીક ગરમી પણ થાય છે અહીંયા.
ઓક્સિજન ઓછું મળે કે નહીં, શ્વાસ લેવામાં તો એ હા હા
આની આની લાઈટ આલ્યો જોતી હોય તો તમારે મારી.
હા,
તો અસર ઉતરે.
આવે ભાઈ, ચોખ્ખું આવે,
હમ
ચોખ્ખું આવે.
સેજ ઝાંખું તો આવે છે, પણ અંધારાને કારણે હજી લાઇટિંગ નથી ને એટલું.
ના ના, હું પડે સાતો એના ગોતે. હા, તે વાંધો ને, આ ન ઉતરે અંદર તો ભરત.
જો જો જો,
ના, અહીંથી અંજવાળું આવી જાય પાછું ઉપરથી. આ કૂવાની બનાવટ જ એવી છે કે ઉપરની સાઈડથી આખું ખુલ્લું છે, આપણે જે ઉપરથી આવ્યા એમ, અને ફરતી બાજુથી અંદરથી કોતરીને સીડી બનાવેલી છે.
હે એવું હે? આ કોતરીને બનાવેલ છે અંદરની સાઈડમાં આખું.
હા, આ બધું કોતરીને બનાવેલી છે અંદરની સાઈડથી. આ લાઇટિંગ નથી એટલે આ બધું નથી દેખાતું, આખો પથ્થરને કાપીને બનાવેલી છે.
હમ
અરે ધીરી હો, રિસ્કમાં એટલે
અને પાછું રિટર્નમાં અહીંયા જ ચડવાનું હે ને?
રિટર્ન આ જ સીડી ચડવાની આપણે.
આ ભરત આવે છે ને બત્તી મારે છે છોકરીના હાથમાં તો પડે તો.
તો મિત્રો કૂવો તો બહુ ઊંડો ઊંડો છે,
આધુનિક યુગમાં આવું બનાવવું તો શક્ય છે, પણ આ વર્ષો, આ સદીઓ પહેલાં જે બનાવવું, સાધન સામગ્રીની અછત હોવા છતાં આ એટલું બનાવ્યું એ જ બહુ મહત્વની કહેવાય.
બહુ મહત્વની વાત કહેવાય. તો મિત્રો હવે નવઘણ નવઘણ કૂવો અહીંયા પૂરો થઈ ગયો છે લગભગ.
ના, થોડોક જ બાકી છે, હવે થોડોક શેઠ સુધી એને આપણે શૂટ કરી લઈએ. જાવું?
હા હવે કેમ છે? પાણી જોવા ઉમરો મારે આવી ગયો જરા, થોડુંક ઝાખું ઝાખું આવે ને. મારું ફેસ દેખાય?
હા, પાણી છે.
અંધારું પાણી છે છેલ્લે.
ઓકે, જેવું છે, પણ તે કૂવાની અંદર સુધી તો મેં જઈ આવીએ. હાલ આવે.
અને તો એના હાથ પકડ. ત્યાં આપણે જોઈ લીધું અંધારું છે, પાણી આવી જાય હવે.
હા
આ કૂવાનો નીચેનો ભાગ હવે આવી ગયો.
હા, એમનો જમીનને કેટલે હેઠે આવી ગયા આપણે નહીં
જમીનથી લગભગ ચારેક માળ જેટલું અંદર છે આ.
વધારે ગયો.
ચારથી પાંચ માળ જેટલું તો થઈ જાય.
હા, પાંચ માળ જેટલું છે અંદર. એ તો આ ખુલ્લું છે તે ઓક્સિજન ને મળ્યા રાખે.
નહીં, પાંચ માળથી વધારે, છ થી સાત માળ જેવું દેખાય છે.
નથી હાથ માળ. હવે કુવાનો થોડોક એન્ડ આવતો જાય છે કે આવી જ ગયો.
આવી જ ગયો.
હા, કુવાનો એન્ડ
આ પાણી આવી ગયું, પણ પાણી વાસ મારે છે, પાણી ભરાઈ રહ્યા છે એને કારણે ખરાબ છે. આ રહ્યો, આવી ગયો છે. આ કૂવાનું તળિયું નીચે આવી ગયું છે.
ક્યાં બાત છે,
આની અંદર તો હજી પાણી કેટલું ઊંડું હોય તો એની કોઈ ઓલું જ નથી.
કરી દઈએ બધું. તો મિત્રો અમે કુવાના સરમણભાઈ ને હું બે શેઠ હાવ છેડા સુધી આવ્યા છે, કુવાને હાવ છેડા સુધી. જો અહીંયા પાણી આવી ગયું છે, હવે અહીંયા પૂરો થઈ ગયો કુવો અને સીડી પૂરી થઈ ગઈ. કા સીડી પૂરી થઈ ગયો અને પાણી છે, કારણ કે હાવ હેઠું તળિયાનું પાણી છે એટલે થોડુંક વાસે મારે છે.
હા, બસ સીડી પૂરી અહીંથી પગથિયા.
અને અહીંયા જરાક પક્ષી ને કબૂતર ને એવું પણ છે. હવે એનું બધું આખું મળ ને બધું પાણીમાં જ પડે એટલે એને લીધે થોડીક વાસ મારે છે. અને હાવ છેડો છે અહીંયા લોખંડના કુવાનો. તો હવે હવે અહીંયાથી છે ને ધીરે ધીરે ઉપર નીકળીએ, થોડીક ગરમી જેવું થાય છે હવે અહીંયા.
હાલો, અહીંથી.
તો મિત્રો હું ને સરમણભાઈ બાયણે નીકળી ગયા છે.
બહુ અઘરું છે હેઠથી ઉપર આવવું, બહુ અઘરું છે ભાઈ. શ્વાસ ફૂલી ગયા અમારા ભાઈ. જો આ બધા પાણા.
વાતાવરણના ઓલા લીધા ગેપ થઈ ગયા.
હા હા, હેઠુંથી ગયા. હરમણભાઈનું કેવું એવું છે કે પેલા આ સીડી નહોતી, હાલમાં જ આ નવી બનાવી. હા તો મિત્રો અમે હવે બહાર નીકળી ગયા છીએ,
ને હા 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 થેગા ઉતરતા તો ઉતરાઈ ગયું. પ્રિયાંશી હોતું બસ ચડાતું નહોતું, પછી નાના બેઠું ન રહેવાય, નીકળવું જ પડે.
કારણ કે સ્ટેપ એટલા હતા, સ્ટેપ એટલા હતા, પગથિયા એટલા હતા, પછી શ્વાસ લેવામાં બધાને તકલીફ થતી હતી, ઊંધા વયા ગયા હતા બહુ.
હા, લેવામાં તકલીફ થતી હતી, હાલે હાલે ફેરવાયું થતું હતું.
બે તળાવ એક હારે છે.
તો મિત્રો આ છે અનાજના કોઠા. એ સમયમાં અનાજ રાખવા માટે જો આ રીતના કોઠા બનાવ્યા હતા. તો મિત્રો અહીંયા બાજુમાં બહુ મોટો મહેલ છે, પણ અમને એનું નામ આવડતું નથી, તો ત્યાં જઈએ તો ખબર પડે કેવાનો મહેલ છે એ. ત્યાં શિવ મંદિર પણ છે અને દરગાહ પણ છે. અને પૂંજાભાઈ થાકી ગયા છે, જો અહીંયા બેસી ગયા છે.
Good afternoon.
Good afternoon Punjabhai, શું હાલે?
પૂરું થઈ ગયું ભાઈ, પૈસા વસૂલ છે ઉપરકોટના.
<laughs> થાકી ગયા? ઉપરકોટના પૈસા વસૂલ છે કા ને?
નો ભેગું ગમે એટલું કરી લે, અહીં નો પૂગી ગયા એટલે વાતું પૂરીઓ થઈ ગઈ.
<laughs>
આવો અઘોસર જ કરી આપણે એમ મગજમાં રાખવું. સાચી વાત બધાને જણાવું ભાઈ.
હા, એમાં સાચી વાત છે પૂંજાભાઈની.
ભરત, અમારો ફોટો પાડ દો ને મારો
સાત દી પછી શિવરાત્રીનો મેળો છે.
મનીષાબેન તમે તો કંઈક બોલો. એ મનીષાબેન, એ મનીષાબેન,
ભાષણ તો આ દે, અમે ન દેતા આવડે, અમને દેતા ન આવડે.
હે કોણ દિયા ભાષણ?
પૂંજો
કર્યું છે હો.
જુનાગઢનું બે હજાર પાંચસો
તો હાઈ ક્લાસ રાણક દેવી મહેલ કા ચિત્રણ જો અહીં લખેલું છે. અને આ રાણક દેવીનો મંદિર, આ મહેલ છે એવું કહેવામાં આવે, કહેવામાં નહીં છે જ. તો બહુ મસ્ત. આ પેલા જૂનું હતું ને તાર હું આવે ગલ છે, બરોબર. અને અત્યારે રિપેરિંગ કામ થઈ ગયું પછી પણ હું આવી ને બહુ જ હાઈ ક્લાસ છે.
અહીંયા બધું જોવા લાયક જ છે.
હા, જ્યાં રાણક દેવી નૃત્ય કરતી, પછી આ ઓલું એના જે હતું. જો હાઈ ક્લાસ તમે બધા જોવો જ હગો.
જો અહીંયા દીવા પણ ગોઠવવામાં આવ્યા ને અહીંયા તાળું મારી દીધું, ખબર નહીં અંદર તા કાં હોય.
આ સંગ્રહાલય છે, જો આ સંગ્રહાલય છે, એટલે આ કંઈક સંગ્રહ કરવાનો.
મતલબ
આ બધું જો સંગ્રહાલય પૂર્વથી છે
અચ્છા, હા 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 સમજાઈ ગયું. ના ના,
લગભગમાં તે ઓલું ફલાણું દીકરું સંગ્રહ કરવાનું.
જો આ ઝૂણવાણી દ્રશ્ય, આ પાણાનો જામાં ઝૂણવાણી વસ્તુ મામા રાખી, બાકી આ બધી નવી છે. આ થાંભલા ને બધું નવું છે. આ જૂનવાણી પડ્યું એમાં કાઢીને રાખી. આ પાણા તો તે દૂનું છે, આ પાણો તે દૂનું. જો આ જે પાણો હે ઈ ના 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 જૂના જૂના પાણા છે એ રાખવામાં આવ્યા. હાઈ ક્લાસ ફૂલે છે અંદર.
મંદિર કંટાળો નથી આવતો બહુ.
હા, ઊભી રહી.
અરે પણ આવ્યા તો ઉપર જોયા વગર
આ બીજો માળ હે. જો હાસા ફોટા વાંસે. આ કેવું હતું ને પેલા હાસા ફોટા જોર્યા મહેલના.
અહીંયા.
હા, બહુ અસલનું હે હો યાર.
એક આરસનું આખું કોતરીને મંદિર ટાઈપ બનાવ્યું છે. ઘુમ્મટ વચ્ચેનું ઘુમ્મટ
આરસનું કોતરી અને આખું મંદિર ટાઈપ બનાવેલું છે. જો નજીકથી તમને દેખાડવું, આખું જૂનવાણી કોતરી કોતરીને બનાવેલું છે. હેન્ડમેડ છે, હેન્ડમેડ. ઉપર સુધી બહુ સરસ મજાનું છે લોકેશન. જો તો મિત્રો જો અહીંયા લખ્યું છે પહેલાં કેવું હતું, જો પહેલાં આવું હતું, પછી એને બધું કમ્પ્લીટ કરી અને આવું બનાવેલું છે. અને આ છે જૂની ઘંટી,
આ લોટ દળવાની
લોટ દળવા માટે જૂની ઘંટી.
એ આપણાથી હલે એમ નથી,
બહુ હલે એમાંય નથી આથી શિવલિંગ નથી ને ભાઈ.
શિવલિંગ નથી, ઘંટી જ છે.
પહેલાં આવું હતું, પછી આવું આપણી સરકારે બધું ડેવલપ કર્યું છે. અનાજ ભંડાર પહેલાં આ ટાઈપના હતા અને બનાવી અને સરસ રીતે જો આ રીતના બનાવ્યા. જો
આ ડાયરેક્ટ ગિરનારના દર્શન થાય અહીંથી.
અહીંયાથી ચોખ્ખો ગિરનાર દેખાય,
આ જે વ્હાઈટ દેખાય છે જૈન મંદિરો છે અને ઉપર અંબાજી માતાજીનું મંદિર છે.
અંબાજીનું મંદિર એટલું બધું ક્લિયર નહીં દેખાય તમને, પણ
દેખાય હો, સારું દેખાય.
ગિરનાર અહીંયાથી ચોખ્ખો દેખાય.
આ જે સમયે એક આ મહેલનું નિર્માણ થયું તો બહુ સારી એવી બાબત કે ઉગતા સૂર્યનારાયણના સીધા દર્શન થાય અને સામે મા અંબા અને ગુરુ દત્તાત્રેયનું જે દર્શન થાય એ રીતે એ મહેલનું નિર્માણ કરવામાં આવ્યું.
પ્રોપર લોકેશન સીધું ગિરનાર અહીંયાથી જ દેખાય છે.
હાલો તો અમે છે એ ક્યાં જાય વ્રત આપણે?
હવે હાલો ઘેર જવાનું છે. ઉપરકોટ અહીંયા પૂરો થઈ ગયો છે, એક બે વસ્તુ રહી ગઈ છે, પણ પ્રિયાંશી રહેતી નથી અને બીજા જે નાના છોકરા છે એ થાકી ગયા છે. અને હનુમાનભાઈ અને પુંજાભાઈનું કેવું એવું છે કે એમાં કંઈ બહુ જોવાનું કંઈ ખાસ છે નહીં.
હા, મસ્ત જંગલ જેવું. હર હર મહાદેવ. બાય બાય. મસ્તીન પાણી હો, સુપર.
નીકળી જાય બગીચે, બગીચે નીકળે. મારા માં બેઠા જગ્યા આવી ગયા. સમજો. આ બધું બનાવ્યું.
મિત્રો, અમે આવી ગયા છીએ આ નવાબી તળાવ પાસે અને બે તળાવ છે, એક વાં પણ છે ને એક અહીંયા પણ છે. અને અંદર સરસ મજાનો કંઈક ફુવારો છે, નહીં ફુવારો છે ને અંદર?
અંદર એ પાણીનું કનેક્શન જ્યાં ભૂંગળામાંથી આવે છે ને જોઈએ આપણે.
હાલો અંદર જોઈ આવીએ. અંદર પાણી આવે છે. જો આ પાણી ક્યાં જતું હોય છે?
પાણી ત્યાં થઈને તળાવમાં જાય.
બરોબર. મિત્રો, ફુવારો તમને દેખાતો હોય છે. જો મિત્રો, અંદર ફુવારો છે, એનું પાણી આમાં જાય છે અને પછી આ તળાવમાં પડે છે, નવાબી તળાવમાં. એના વિશે થોડીક અહીંયા સૂચના પણ લખી છે. અહીંયા આનું નામ શું છે?
ઇનલેટ બુલ ટાવર
ઇનલેટ બ્રુજ કા ઇનલેટ બ્રુજ ટાવર છે.
ઓગણીસો છ માં બનાવવામાં આવેલ નવાબ રસુલ ખાન વોટર વર્ક્સ એક ભાગરૂપે ઇનલેટ બુલ.
ઓગણીસો છ માં બનાવેલ આવેલ છે. અને અંદર ફુવારો જુઓ તમે, બહુ સરસ મજાનો ફુવારો છે અહીંયા. જુઓ અંદર અહીંયા તળાવ પણ સારું છે, બહુ સારું છે. અને હવે અહીંયાથી આપણો વ્લોગ સમાપ્ત કરીએ. અને આ ભાઈ સરમણભાઈ છે, એનો વચમાં વચમાં તમને અવાજ આવ્યો હશે. અને આની અમને આખે આખું બધું ફેરવું અને આખે આખું ગાઈડન્સ કર્યું. તો સરમણભાઈ, શું કહેવાનું છે તમારે?
બસ કહેવાનું એ જ કે જેને ઉપરકોટ અને આ જુનાગઢ વિશે માહિતી ઓછી હોય ને જે ફરવાના એક સ્થળ તરીકે આમ જુઓ ને તો બહુ સારી અત્યારે રિનોવેશન કર્યા પછી આવેલું છે. જુનાગઢમાં ફરવા સ્થળ તો ઘણાય છે, પણ એમાં આ જૂનવાણી જે રા નગણ અને રા ખેંગાર વખતનો જે કિલ્લો છે ઉપરકોટ, એ જે એક બહુ રમણીય દ્રશ્ય અને રમણીય સ્થળ તરીકે જાણીતું છે.
હા રમણીય. હા, તો આ બધું છે ને અહીંયા પહેલા જે હતું ને એનાથી ભાઈ નવું નવું રિનોવેશન કર્યું છે અહીંયા અને બધું હાઈ ક્લાસ બનાવી દીધું છે.
અમે આવ્યા હતા એ એક વ્યક્તિની જ બદૌલત છે અને જેનું નામ છે સરમણભાઈ ગેલાભાઈ મુળિયાસિયા. આ આ વ્યક્તિએ જ કીધું, બહુ સંસ્કારી છોકરો, સંસ્કારી મા બાપના છોકરા. આવે કાકા મોટા પણ ભાઈ છે, અમારો ભાણેજ ભાણેજ આય થાય, મારો ભાણેજ આય થાય. અને એ એ લોકો એનો જ આગ્રહથી કે ઉપરકોટમાં જવાય, એ ત્યાં જઈ અને મમાએ કે શેર કરો એકવાર, તો એને જણાવ્યું એ લોકોએ. પછી અમે આવ્યા.
બસ અહીંથી રિટર્ન હાલી ચાલુ
Thank you, આભાર. બરાબર, ખૂબ ખૂબ આભાર.